નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સાત પાંચ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપને આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર અગિયારથી અઠ્યાવીસો. પછી છે ઈસબગુલ, જે છે એકવીસો પાંત્રીસથી અઠ્યાવીસો, અને તલ સફેદ જે છે ઓગણીસોથી બે હજાર. પછી હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો બારથી અગિયારસો બાર. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે સડસઠસો. પછી છે જીરું, જે છે ત્રણ હજાર નવસોથી સેતાલીસો પચીસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર, સુવા જે છે તેરસો પચાસથી અઢારસો વીસ અને મેથી જે છે નવસો વીસથી નવસો વીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.